Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
બનાસકાંઠા જિલ્લાના નાનકડા ગામ ટોટાણા ગામ ખાતે રહેતા વિચરતી સમુદાયમાંથી આવતા સેવાભાવી ગોવિંદભાઈ બજાણીયા અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. લોકોના સહયોગથી તેમની સેવાની સુવાસ સમગ્ર ગુજરાતમાં ફેલાયેલી છે. નાના પરિવારના અને કલાકાર અનેક પ્રકારના અવાજોથી લોકોને મનમોહિત કરે છે તેવા ગોવિંદભાઈ બજાણીયા અનોખી સેવા કરી રહ્યા છે. અત્યારે ગુજરાતની અંદર દરેક નાના મોટી સેવાનું કામ કરતા ગોવિંદભાઈ બજાણીયા અને તેમની આખી ટીમ આજે કાંકરેજ તાલુકાના ટોટાણા ગામે ગોવિંદભાઈ બજાણીયાના ઘરે બસો ને પચીસ કેજી ઉત્તરાયણના નિમિત્તે સવાનો માટે લાડુ બનાવવામાં આવ્યા છે. અને ગોવિંદભાઈ બજાણીયાએ જણાવ્યું કે ઉત્તરાયણના નિમિત્તે સવાનો માટે કાંકરેજ તાલુકા અને રાધનપુર તાલુકાના બંને તાલુકાઓના ગામડાઓની અંદર સવાનો લાડુ ખવડાવવામાં આવશે. અને ગોવિંદભાઈ બજાણીયા અને સરપંચ મુકેશભાઈ સોલંકી બાદરપુરા અને રસિકભાઈ પ્રજાપતિ ગામ સંતુન ગોવિંદભાઈ બજાણીયાની આખી ટીમ સાથે મળીને રાધનપુર તાલુકાના કાંકરેજ તાલુકાના ગામડાઓમાં વિતરણ કરશે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો ગોવિંદ બજાણીયા. મિત્રો, ઘણા સમયથી અમે સોશિયલ મીડિયાના માધ્યમથી સેવાનું કામ કરીએ છીએ. જે નિરાધાર હોય એમને મકાન બનાવી આપવાનું, કોઈ વૃદ્ધ હોય એમને કરિયાણાની કીટ આપવાનું, અને જેમ કે વાર કોઈ એવો તહેવાર હોય તો એ તહેવાર નિમિત્તે પણ સેવાનું કામ અમે કરતા હોય, જેમ કે દિવાળી હોય, ઉત્તરાયણ હોય, એ રીતના સેવાનું કામ કરતા હોઈએ છીએ. તો આજે એમ કહેવાય કે બસોથી પણ વધારે બસોથી પણ વધારે કિલો લાડુ બનાવ્યા છે, બસો કિલો ઉપર લાડુ બનાવવામાં આવ્યા છે. જેમ કે હું, રસિકબા, અમારા સરપંચ સાહેબ મુકેશભાઈ, અમે સાથે મળીને નક્કી કરેલું કે સરપંચ રસિકબા, આપણે એમ કહેવાય કે ઉત્તરાયણ આવે છે તો કૂતરા માટે આપણે કંઈક કરીશું. તો અમે ત્રણ જણાથી નક્કી કર્યું હતું કે મને કહ્યું રસિકભાઈ અને સરપંચભાઈ, સરપંચ સાહેબે કે ગોવિંદભાઈ, આપણે બધા સાથે મળીને એક એવું કરીએ કે કૂતરાના લાડુ બનાવીએ એમ. તો અમે બધા સાથે મળીને અમારી ટીમ આખી મળીને બસો કિલો ઉપરથી પણ વધુ લાડુ બનાવ્યા છે. અને જેમ કે રાધનપુર વિસ્તારમાં અને કાંકરેજ વિસ્તારની અંદર જે ગામડાઓની અંદર અમારી ટીમ કૂતરાને લાડવા, હા, લાડવા ખવડાવવા જશે એવી.
અબોલા જીવ માટે.
અને આજે લાડવાના દાતા છે અમારા માન્ય શ્રી પિંકીબેન હરેશભાઈ પટેલ, હાલ અમેરિકામાં રહે છે, એમના તરફથી બનાવવામાં આવ્યા છે. અમે સાથે મળીને નક્કી કર્યું અને પછી અમે બેનને વાત કરી, હરેશ દાદાને કહ્યું કે દાદા, કૂતરાના લાડવા બનાવવા છે ઉત્તરાયણ નિમિત્તે. તો એમને મને કહ્યું કે બિંદાસથી ગોવિંદભાઈ બનાવો અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. તો આજે આપણે ઉત્તરાયણના નિમિત્તે કૂતરા માટે લાડુ બનાવી રહ્યા છીએ.
તમારા ગામમાં પણ આવીશ.
અને દરેક આજુબાજુ ગામડાઓની અંદર મારી એક નમ્ર વિનંતી છે કે તમે પણ આવું સેવાનું કામ કરો. અને સાથે સાથે એક ભલામણ છે કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને પણ મદદ કરો, સપોર્ટ કરો ગામના સાથે મળીને, કારણ કે બધા ગામ સાથે મળીને સપોર્ટ કરશે તો વધારે એ પરિવારને સારું રહેશે. ત્યાં આગળ અમારી કદાચ જરૂર નહીં પડે.
બીજા નંબરનો પ્રશ્ન કે ઉત્તરાયણના નિમિત્તે આપણે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખજો, જેની અંદર પશુ પક્ષીઓ માટેનું પણ નુકસાન થઈ શકે છે, એવી અમારી બધાની ટીમની વિનંતી છે. જય માતાજી.
Reporter Ramilaben Parmar, Matrubhumi news, Radhanpur, Patan. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે.